બોટાદ પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે આજ રોજ પાળિયાદ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી પીડી વાંદા પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં પાળિયાદ પોલીસ કર્મચારી તથા પાળિયાદ ગ્રામ્ય રક્ષક દળના જવાન તથા કન્યા કુમાર શાળા પાળિયાદ, વસુજ હાઈસ્કૂલ પાળિયાદના વિદ્યાર્થી તથા રાજકીય પક્ષના હોદ્દેદાર, કાર્યકર્તા, સામાજિક સંસ્થાના આગેવાન, ગામડાના પ્રતિષ્ઠિત આગેવાન, એ રીતે કુલ આશરે એકસો એક્યાસી જેટલા નાગરિકોએ એકતા દોડમાં ભાગ લીધેલ હતો.
નમસ્કાર, હું પીઆઈ પીડી વાંદા, પાળિયાદ પોલીસ સ્ટેશન. આજરોજ અ, રાષ્ટ્રીય એકતા દિવસના અનુસંધાને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર પોલીસ કર્મચારીઓ, જીઆરડી, હોમગાર્ડના જવાનો, એસપીસીના બાળકો, સ્કૂલના બાળકો, અ, ગામના આગેવાનો, પત્રકાર મિત્રો અને બીજા લોકો જોડાયેલા છે. આ અનુસંધાને પાળિયાદ પોલીસ સ્ટેશનથી પાળિયાદ ગામની અંદર અ, મુખ્ય અ, રસ્તાઓ પર રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું છે.
બોથા શેખલિયા, Divyang News, પાળિયાદ, બોટાદ.